વાળને જોવો. અને આ આપણે અત્યાર સુધીના વ્લોગમાં પહેલી વાર આપણી કન્ડિશન આવી છે હો.
દીપકભાઈ મેસે ગોવણી જમાડતા હતા અને ગોવણી કરી હતી, વહી ગઈ હતી જમવા. તો જો જમીન વહી આવી ને કાકાને કીધું છે કે રસ લઈ ગયો.
હા,
ઢીંગુબેન ચાક વસ્તુ લઈને આવ્યા છે, હું લેવા તમને બતાવું, હું લઈ આવી.
આ ઊંધે માથે જો આ બધું છે ને, આ નાક છે એવું તો કેવા ટીંગાણા.
પપ્પાની ગાડી ન આવડે, જવાનું થાય જ નહીં ઘેરે.
ગાડી ગાડી ન આવડે છે.
અમારે જેદી ફોર વ્હીલ થાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. ચાલો હોરમાં નાસ્તો કરવા તો બહુ મસ્ત ભૂખ લાગી ગઈ છે, તો મસ્ત રોટલી બનાવી નાખી ગરમ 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 રોટલી ખાવી, પણ આ નહીં ખાવા દેવું લાગે મને, કારણ કે જો ઉઠીને એમને બેઠા મોઢું ધોઈને બેસી ગયા, નાવું ધોવું કાંઈ નથી, એને નાવું હોય તો નાઈ, બાકી આપણે તો નાસ્તો કરવાનો થાય છે. પેનિલભાઈ જો <laughs> કેમ ભાઈ, જો ઈ જાગીને બે ગયો છે, મારા બા નાઈ ધોઈને તૈયાર થઈ જશે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ફેની ભાઈ ઉઠી ગયો ને ભદ્રેશ તો નાયા વગરનો હજી ફોનમાં હાથમાં લઈ લીધો.
જો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને કારણ એમાં એવું છે કે જો ભાઈ આજ હું નાહ્યો નથી, જોવો તમે આ વાળને જોવો. અને આ આપણે અત્યાર સુધીના વ્લોગમાં પહેલી વાર આપણી કન્ડિશન આવી છે હો, કોઈ દિવસ નથી જો. કારણ કે એક ભાઈ અમારા એક વિડીયાનું મારે એડિટિંગ કરવાનું હતું ને અર્જન્ટ કરવો પડે એમ હતો, એટલે હું એડિટિંગ કરતો હતો. ઉઠી ગયો તો હું ક્યારનો પણ એડિટિંગ કરતો હતો, કારણ કે એડિટિંગ તો કરવું પડશે, એમાં તો કાંઈ હાલશે નહીં. તો સરસ મજાનું એડિટિંગ કરી નાખ્યું અને બ્રશ કરી લીધું, તો એ તો પહેલાં જ કરી લીધું હતું. હવે પછી ઘડીક કેમ નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. આ અમારો જો જો
એટલે એવું છે કે પ્રમદી તો મંડળ બે ત્રણ વાગે ઉઠ્યા ને જાગ્યા એટલે હાવ થાકી ગયા.
હારું, જો ઈ બાપ દીકરા બેન નાવાનું બાકી છે, અત્યંતા બેન હુતા છે, અત્યંતા બેન સગાડીને આગળ બધાને નવરાઈ ધોઈને ફ્રેશ કરી ગયા તો લગભગ બપોર તો થઈ જ જાહે. હારું, મારે તો હાલો નાસ્તો કરવા બેહવું, ચાલો નાસ્તો કરી લઈ. કરવો છે તમારે?
ના કરવો છે થોડું ખાઈ પી લઈ ને.
હાલો તો હા તે હાલો
અમે
હા તે હારું હાલો,
હાલો હારું હાલો, હવે નાસ્તો કરવા બેસી જાય.
અમે ખાવ છે અગિયાર તો વાગી જાય.
મસ્ત ગરમ ગરમ જો રોટલી બનાવી નાખી છે સરસથી, અને આપણે શાક છે, સાની કેટલી જાય આપણે મસ્ત ગરમ ગરમ સાય બને. અહીં કઈ હરખું મૂકવું નથી, મારે તો પેલા નાસ્તો કરવા બેહવું, કારણ કે ભૂખ લાગી છે બહુ. હારું હાલો આપણે નાસ્તો કરી લઈ પેલા, ગરમી થાય.
કાંઈ નહીં, એસી લઈ લઈએ આપણે.
હા હમણાં કીધું તું કઈ લઈ નથી દીધી. હું એસી એસી કર્યા કરો, એસી લઈ એસી લઈ
ઓહો હો હો, એસી તો આને
લઈ દે તો વાતો કરે, નકર કઈ ન કરે.
ખોટું ખોટું વાત ન કરાય
ગરમી થઈ ગઈ તો મને હવે ખાવું છે.
તે નકર હું કે હું રસોડામાં એસી મુકાઈ દઉં એમ.
આવી ફૂલે રોટલી ખાવી તો મુકાઈ દેવી પડે ને તમારે.
તો કેવી રોટલી ફૂલી ગઈ જો, આનું ધ્યાન રાખવું જોઈએ ને કે અડાડી દે મને.
હાલો
આ કાંઈ
ના ના હાલો.
મસ્ત રોટલી ખાવા તો મસ્ત મસ્ત રોટલી બની ગઈ ગરમા ગરમ,
કેમ કે આ આ જે રોટલી બનાવે ને એટલે મારા પપ્પાને બહુ ભાવે. એને ઘી સોપડા વગર જો આવી ગરમા ગરમ હોય ને તો રોટલી બનાવવા વાળા થાકી જાય કા, એ એમને લેવા જ મળે મારા પપ્પા.
એમને ખાઈ લે. આવી ગરમ હોય તો સોપડવી ન પડે, આગળ બેસી જ જાય, બેહાડી જો કે ખાઈ
આગળ જો બેહી જાહે. હા, હાલો હરિહરનો રોટલો ખાવા કા, આ એ રોટલી કહેવાય.
રોટલી ખાવા.
આ જો મારા પપ્પા અહીંયા છે, તો મારા મમ્મીને જો આ ફેનિલભાઈ દડે રમે છે.
હા,
અને હાથ મારા પપ્પાને એવું છું કે ટાંકો મેં ખાલી કરી નાખ્યો, દાઢી કીરી હતી, ફ્રીજના પાણીએ મોઢું ધોવું પડ્યું,
એ તો મારે ટાટા ટાટા પાણી મોઢું થવું પડ્યું.
ટાટા પાણીએ ધોવું પડ્યું,
આ જો પાણી આજ ખૂટી ગયું, કોઈ દી નહીં, આજે જ ખૂટી ગયું પાણી.
એટલે એ ટાંકો મેં ખાલી કરી નાખ્યો.
એ તો હું છે પાણી ભરાણું ન હોય ને, આજ પછી રજા છે એટલે પાણીનો વપરાશ વધારે થઈ ગયો હોય, વહેલા મોડા જાગ્યા હોય, કપડાં ધોવાના હોય, એમ પાછું એમ થયું હોય એટલે જરીક એમ થઈ ગયું.
હા હમ હા,
એ
જો એ તૈયાર થઈ છે અને આપણે હવે છે ને જમી કરવી લઈએ.
હાલો જો તો મસ્ત રસ લઈ આવ્યા ને આપણે રસ પીવાનો છે. હાલો તમે બધાય રસ પીવા. પીવો ને રસ?
કોણ લાવ્યું?
અત્યંતા લઈ.
એવું છે?
હા, એ દીપકભાઈ મેસે ગોવણી જમાડતા હતા, અમે ગોવણી કરી હતી, વહી ગઈ હતી જમવા. તો જો જમીન વહી આવી ને કાકાને કીધું છે કે રસ લઈ ગયો.
હા,
મેં તો આપણને કઈ ખબર નથી, આપણે રસ આવ્યો એટલે પી લેવાનો છે. કોણે લઈ દીધો?
કાકા એ કીધું કે ઘરે લઈ જાય બધા પીએ.
હું કીધું છે. હાલો તો ઘરે આપણે રસ આવી ગયો તો મસ્ત શેવડીનો રસ પી લઈ ઉનાળામાં ઠંડો ઠંડો.
મમ્મી નો ભાવ્યો તો મમ્મી હાટું નહીં ભરતી.
રસ્તો હાલે ને એ તો કોગળો કરી નાખાય,
ના ના, દાંત દુખે છે. અરે દાંત દુખે છે.
એ તો કોગળો કરી નાખાય
લે કોગળો થોડો એમને કરી નખાય.
થોડોક હાલે. હા, અત્યારે તડકો હશે.
તો છે ને
ઠંડુ
તડકો છે,
આમાં છે ને આમાં છે ને
તો પીવાનું કીધું, આઈસ્ક્રીમ ને બધું ખાવાનું.
આઈસ્ક્રીમ હાલે એમાં દૂધ આવે.
પાઇનેપલ વાળું છે, પાઇનેપલ વાળું છે, પાઇનેપલ.
ઈ આ તોય રસે. હા,
હા તે વાંધો નહીં, મમ્મી હાટું નહીં ભરતી. જો આ સરસ મજાનો રસ ભરી દે છે હવે અને પી લે.
મને આખો ભરજો, હું લાવી છું.
લે જો આ બેન કે મને આખો ભરજો કે હું લાવી.
તાર પપ્પાને ને મને થોડોક, હું તાર પપ્પા એક ગ્લાસમાં પી લે.
હા
સારું, જો આપણે રસ ને એવું પી લીધું ને ઢીંગુબેન ત્યાં વસ્તુ લઈને આવ્યા છે. હું લેવા તમને બતાવું? હું લઈ આવી તું?
ના ઉપર છે.
નવું પર્સ લઈ આવી છે.
હા
તો ઢીંગુબેન મસ્ત નવું નવું પર્સ આવી ગયું તો મજા આવશે લઈને આટા વેડા કરશે. એમાં કઈ ભર્યું કે નહીં?
હા,
હું ભર્યું?
આ કે તાર પગાર આવશે ને ઈ ભરી દેવો.
એમાંથી
ઈ ભર દેવો છે.
કઈ દીધું?
હા, જો ને પૈસા છે તો ખરા.
હા હા,
જો ને હારું, હાલો ઢીંગુબેન પર્સ લઈ આવ્યા છે ને હવે ઢીંગુબેન આગળ ખુરાઈ દી. હું હું કરતા હતા ગોવણીમાંથી ને આવ્યા ને તો કે હું થાકી ગઈ છું એમ.
મારા મમ્મી તો જો અહીંયા ઢીંગાણા. તમે આ ઊંધે માથે જો આ બધું છે ને, આ નાક છે એવું તો કેવા ઢીંગાણા. તમે જોજો કા કામ ન હોય હાવ.
કપડા ફૂકું કપડા હુકું ભાઈ. હા,
આગળ જો ગોળો, અમારી અમારી નાની એવી માટલી છે ને આગળ હેઠી નાખે, બોલો શું કરવું?
તે કીધું ને કે ટીંગાણા, એટલે હું આમ જોવા ગઈ.
આ એક તો કેવી બિચારી નાની એવી માટલી છે અમારી.
જો હવાની
અને જો આપણે કેવી વેલ થઈ ગઈ છે મસ્ત, પણ હવે વેલને પાણી ઘટે છે એવું લાગે છે મને. અમારા જો બજરીલ, એ હીરો કિંગ કિંગ આવ કિંગ, જો તો કેટલા મસ્ત છે. અને મારા મમ્મી જો અહીંયા કપડાં ફૂકવે છે કે લ્યો છો?
તો હુકું છે લીધા ને એવું છે. હવાના હુકવા એ લઈ હુકાઈ ગયા છે. એટલે અત્યારે મેં કીધું હુકવી દઉં, છોકરાના પાછા ધોઈ છે જાગે મોડા મોડા, તે મેં કીધું તો હુકવી દઉં.
સાચી વાત છે. અને હતું બેન જો અહીંયા કા જો પર્સ ને જો એના હાથમાં કા કાંઈ ઘટે નહીં.
હા,
કેમ છે ફેનિલભાઈ, સારું છે ને?
એન્ટ્રી તો એન્ટ્રી તો પાડવી જોઈએ ને થોડીક એવી.
આજ તો તમે ઠીક અત્યારે દેખાવ છો કા, કેવી મજા આવે રખડવાની?
સમજો, ઓય, એન્ટ્રી તો પાડવી જોઈએ ને થોડીક વાર.
હમ એમ? વાહ વાહ વાહ, એન્ટ્રી પાડે.
બધા એન્ટ્રી પાડે પણ આપણે ન પાડવી પડે.
અને આ ફેનિલભાઈ કઈ ખુશમુશ કરે છે, હું છે ભાઈ,
આ નળી જોતી
શું કરવી
દિવ્યા દીદી.
એમને જોતી છે? હા ભાઈ, જો આ નળી જોતી છે એમને, તો આપણે નળી આપી દઈએ.
કોને કોને
દિવ્યાને જોતી છે, નળી દઈ દઈએ. એને કાંઈક કામ હશે અહીંયા જોતું હશે, કાંઈક સાફ સફાઈ કરતા હશે અહીંયા. અને મારા પપ્પા જો મોટું મોટું ધોવે છે. શું કરશો તું હે?
હા તો પાણી વહી ગયું છે ને આજ આપણે તો પાણી એવું તો બધા પાણીમાં કામ કરવા માંડ્યા. હું વાસણ કરવા મળી તો મારા દાદા મોઢું ધોવા માંડ્યા. બપોર સારું ધોવાનું ન હોય ને એટલે પૂછો તો પપ્પાને કે બપોર સરખું ધોવાનું નતું કે.
એ હવે પપ્પા છે ને આ હવાનું મોઢું અત્યારે ધોયું ને, બપોર હરખું ધોવાનું નહીં ને અત્યારે ધોઈ લે હવે હરખું. પાણી વગરનું મોઢું હતું, તો હવે પાણી આવ્યું ને એટલે હવે મોઢું ધોયું, બોલો હરખું.
હવે પાણી ખૂટે
હવે વાંધો નહીં હવે તો.
આજ થોડાક પાણીમાં અટવાઈ ગયા હતા, કારણ કે થોડાક મોડા
હા થોડા ખાટું,
ત્યાં કપડા થોડા ધોવાઈ જાય ને એમાં
ઉઠ્યા કે નહીં બધા
હા એવું નતું, થોડુંક આપણે મોડું થઈ ગયું ને એમાં એમાં થોડુંક આજ.
ઉઠવા મોડું થઈ ગયું છે થોડુંક. ઉઠ્યા મોડા અને કામ મોડું મોડું કર્યું એટલે
હા, અને પછી બધા એકબીજા નાહી ધોઈને ફ્રેશ થઈને જાય એમ.
વારા ફરતી વારા ફરતી નાહ્યા. પછી અમારા બાઈએ કપડાં ધોઈ નાખ્યા એટલે પાણી થોડો ડૂકો પડી ગયો હતો એમ.
હા, હું તમને હમણાં જો બતાવું, અમારે છે ને એક્સ્ટ્રા હતા ને ટાંકો છે. જો આ જે નળ છે ને આમાં તો અમારે ચોવીસ કલાક પાણી આવતું જ હોય આમાં. આ આ ટાંકો ઉપર અમારે ધાબા ઉપર છે, અને આ જે નળ છે ને એનો પ્રાઇવેટ ટાંકો જો અહીંયા છે, જો અહીંયા અહીંયા આપણે ટાંકો છે, જો અહીંયા આ ટાંકો છે, જો આ એ ટાંકો છે ને એટલે એ એક્સ્ટ્રા છે, બહુ જરૂર પડે ને તો આપણે યુઝ કરવાનું. ને ફેનિલભાઈ જો અહીંયા રમે છે, અને મારા મમ્મી જો અહીંયા કપડાં લે છે, અને આપણે જો તૈયાર થઈને બેસી ગયા છીએ હવે, શર્ટ બટ પહેરી લીધો. અને હવે કાંઈક એવું લાગે તો ઘડીક આપણે હવે બે આરામ કરીને નકર ક્યાંક જાહું રખડવા. હાલો
તો હાલો તો મસ્ત કપડાં સુકાઈ ગયા છે એકદમ. તો આપણે હંકેલી નાખી, બધાને ઘડી તો મારવી તો હે, તઈ પછી કાલ પહેરવામાં આવશે ને. તો કપડાં હંકેલી નાખી, બાઈએ લઈને નાખી તો દીધા, બાઈએ લઈ દીધા ને બીજા હુકવી દીધા ને આપણે હંકેલ નાખી, ઘડી મારી દઈને થઈને ભાઈ દડાવા હે ગાંડા થઈ ગયા. હમણાં આમે આઈપીએલ હાલે ને એ દડાવા હે લાગી જાય. વેકેશન પડે બધું ભેગું થાય અને ક્યારના જો આ મેચ જોવે, એક ધારા મેચ જોતા થા તો હા
મજા આવી ગઈ.
એને તો મેચ જોવાની મજા આવી ગઈ, ફેમિલી ભાઈ દડે રમવાની મજા આવી ગઈ, અમારે ઘર કામ કરવાની મજા આવી ગઈ. આ તો પાણી બાણી એવું એટલે તો પાણીને એવું ભરી લીધું, બધું ગોળા ભરી લીધા. કપડા લાડ બધા હંકેલવાના છે, કેટલા બધા છે જો બધાય કપડા હંકેલવાના. કોણ હંકેલવા લાગશે?
ના બીજું કોણ હકલ હે?
બાન બોલાવો લે, હંકેલવા લાગે
બોલો ભાઈ પેની ભાઈ બાને.
બા કપડા હકેલવા લાગો.
લાગશે
આગળ આવે જો તારે જો આવ્યા.
હું
હાલો હાલો કપડા હકેલવા લાગો. હાલો
હાલો, હું કપડા હકેલ, તમારે બહાર જાવું, હું હકેલી નાખું.
અમારે ક્યાંય બહાર નથી જવું.
ન જાઉં તો હું કપડા હકેલી નાખું.
ના રે ભાઈ, હમણાં તો નકરા બહાર જ રખડીએ છીએ.
થઈ
હા,
કા
પછી બહાર કેટલું રખડવાનું હોય, ઉનાળામાં તડકો કેવો છે એવું છે.
તો બહાર કઈ એ મફત જવાય કઈ? તો તો
આમ આમ જોઈ કા પાંચસો નોટ હોય ને એથી બહાર જઈને અવાય, કારણ કે છોકરા હારે હોય
અને એમાં કંઈક ધામમાં ક્યાંક આગળ જાય કેટલા જોવે? સાચું તું કહેજે.
પૈસા તો જોઈ ને એમ. સાતસો આઠસો તો આપણે પેટ્રોલ પુરાવી બસો ત્રણસો નું, છોકરાને બસો ત્રણસો જોઈ ક્યાંક લેવું કારવવું એમ, ખાવું પીવું હાલતા કે મમ્મી ઓલું ખાવું મમ્મી ઓલું લેવું, તો આપણે બાળકોને કઈ નાય ન પાડી કે અમુક જરૂરી વસ્તુ હોય લઈ દેવી પડે. તો પાંચસો સાતસો રૂપિયા હોય તે ધામેથી ઘરે પુગાય, એમાં રજા પડે એ તો અલગ પાછી.
અમારે ન સારું, તાર પપ્પાની ગાડી ન આવડે, જવાનું થાય જ નહીં ઘેરે.
ગાડી ગાડી ન આવડે છે
અમારે જેદી ફોર વ્હીલ થાય, ફોર વ્હીલ શીખે તેથી અમારે બહાર જવાનું છે.
આમ જો ગાડી નથી આવડતી ફોર વ્હીલ શીખશે. દાદાને કઈ ગાડી આવડે નહીં, લાડીને બાને કઈ ફરવા લઈ જાય નહીં, એવું છે ગાડી
હું તો ઘણી હું તો ઘણી કહું છું, પણ ક્યાંય નથી લઈ જતા,
એટલે એનો મતલબ એવો મમ્મીને ફરવા જવું છે પણ મેળ આવતો નથી.
મેળ નથી આવતો.
મેળ આવતો નથી.
તઈ
પણ હાચી વાત છે જો ફેમિલી, ગાડી નો આવડે ને એટલે બહુ તકલીફ થાય, કારણ કે બે ગાડી હોય ને તો આપણે ફેર પડે એમ.
હરીફરી હું મેલડીમાં મંદિરે દર્શન કરવા જાય
ગુડિયા વેલમાં જાય,
ગાડીમાં, ઈ એમ કે ખાલી દર્શન કરવા જાવું, તે અહીંયા તગડાવે ઘેરે વી આવો.
હાલતા હાલતા જવાય એવું હોય ને એ ધામમાં જાય, કારણ કે ગાડી દાદાને આવડતી નથી. કોશિશ તો બહુ કરી પણ નથી દાદા આંકતા. ઈ છતાં જોવો તમને કહું છું, ઉનાળામાં ક્યારેક ટાઈમ હશે ને દાદાને આપણે ગાડી શીખવાડશું, જાહુ પાછળના રોડે કેવી આવડે એમ લઈને કા
ઓલી ખરે તેને શીખડાઈ,
એમ આવડે છે એમ કે એ
હે કાને ધીમે ધીમે આમ કરે પણ ટ્રાફિક
ઓલી ખરે તેને શીખડાઈ હતી
પણ નટી બીવે.
બે છે.
પણ પડી ગયા હતા, એને પગમાં ટાંકા આવ્યા.
હા, બહારના રોડે જાવું ને તો બેહીને વી આવવાનું, ગાડી નહીં શીખવાની.
ઓલી ખરે એમ જ હતું,
ઈ દાદા આંકે પણ નીચે પગ રાખી રાખીને આંકે કા.
ઓલી ખરે એમ જ હતું, દાદાને શીખડાવી હતી.
હમ
ઈ ઈવડા ઈવડા મેં ઓલા રોડે લઈ ગયા હતા, હકારતા હકારતા પડી ગયા હતા.
સારું હાલો, તો આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો બ્લોગ તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.